નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે તો એક બાળકને એવું અચરજ લાગે છે કે સૂરજ ભલે ને દૂર હોય અને કેવું અજવાળું મોકલે, ફૂલડું ભલે ને નાનું હોય તોય કેવું મજાનું મહેકે. આવું બધું અચરજ એને લાગે છે. તો ચાલો એવું એક ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને બાલ સૃષ્ટિ એવા બાલ માસિકમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું, દૂર ભલે ને સૂરજ હોય અજવાળું મોકલે કેવું. દૂર ભલે ને સૂરજ હોય અજવાળું મોકલે કેવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું. નાનું ભલે ને ફૂલડું હોય મહેકે મજાનું કેવું, નાનું ભલે ને ફૂલડું હોય મહેકે મજાનું કેવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું. નાનું ભલે ને પંખી હોય ચહેકે મીઠું કેવું, નાનું ભલે ને પંખી હોય ચહેકે મીઠું કેવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું. નાનું ભલે ને હોડકું હોય દરિયો ખૂંદે કેવું, નાનું ભલે ને હોડકું હોય દરિયો ખૂંદે કેવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું. દૂર ભલે ને સૂરજ હોય અજવાળું મોકલે કેવું, નાનું ભલે ને ફૂલડું હોય મહેકે મજાનું કેવું, નાનું ભલે ને પંખી હોય ચહેકે મીઠું કેવું, નાનું ભલે ને હોડકું હોય દરિયો ખૂંદે કેવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું, મને અચરજ લાગે એવું. અસ્તુ.